અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabad સિવિલમાં બિલાડીઓનો ત્રાસ. ahmedabadની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે, જેમાં હજારો દર્દીઓ સારવાર લે છે. ત્યારે હવે બિલાડીઓના આતંકથી દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ પરેશાન થઈ ગયા છે. હોસ્પિટલ પરિસરમાં બિલાડીઓના ત્રાસનો વિડીયો પણ વાયરલ થયો છે. ખાસ કરીને વોર્ડ, લોબી અને રેડિયોલોજી વિભાગમાં તેઓ ખુલ્લેઆમ ફરી રહી છે. તથ્ય પટેલની હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી. ઇસ્કોન બ્રિજ પર 20 જુલાઈ 2023ની મોડી રાત્રે પૂરપાટ ઝડપે જગુઆર કાર હંકારી નવને કચડી નાખનારા તથ્ય પટેલે હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી છે. આ અકસ્માતમાં કુલ 12 લોકો ઘાયલ થયા હતા. હજુ પણ એક વ્યક્તિ કોમામાં છે. તથ્ય 141 કિલોમીટર જેટલી ઝડપે ગાડી હંકારી હતી. આ ઘટનાને 2 વર્ષ પૂર્ણ થવામાં આવ્યા છે, ત્યારે હજુ સુધી તેને સેશન્સ કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય પણ જામીન નથી મળ્યા. પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની નિયમિત પરીક્ષા માર્ચ મહિનામાં યોજાઈ હતી, પરંતુ જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા અને જે વિદ્યાર્થીઓ પરિણામ સુધારવા ઈચ્છતા હતા તેમની પૂરક પરીક્ષા જૂન મહિનામાં લેવાઈ હતી, જેનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં 51.58% વિદ્યાર્થીઓ પાસ થયા છે. બ્રિજ ઇન્સ્પેક્શન માટે ખાસ ક્રેન આવશે. vadodaraના પાદરા નજીક ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને ahmedabad શહેરી વિકાસ સત્તા મંડળ ઓડા હસ્તગત આવતા તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા 4 બ્રિજ પર ઇન્સ્પેક્શનની કામગીરી ઓડા કરી રહ્યું છે. બ્રિજના ઇન્સ્પેક્શન માટે special mobile bridge inspection unit નામનું મશીન મંગાવાયું છે. બ્રિજની નીચે યોગ્ય રીતે ઇન્સ્પેક્શન થઈ શકે તેના માટે આ મશીન ખાસ દિલ્હીથી કન્સલ્ટન્ટ કંપની દ્વારા મંગાવી ઇન્સ્પેક્શન કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ મશીન મારફતે ચેકિંગ કરવામાં આવે છે. 1 કિમી પીછો કરી પોલીસને ઘેરી લીધી. સામાન્ય રીતે પોલીસ ગુનેગારોને ઘેરી લેતી હોય છે, પરંતુ ahmedabadના શાહીબાગમાં સ્થાનિકોએ પોલીસને ઘેરી લીધી અને તે પણ 1 કિલોમીટર જેટલો પીછો કરીને. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસકર્મીએ દારૂના નશામાં પોલીસ વેનથી ટક્કર મારીને લારીને ઊંધી વાળી દીધી. બાદમાં તેઓ જતા રહેતા લગભગ એકાદ કિલોમીટર જેટલો પીછો કરી લોકોએ પોલીસ વેનને ઘેરી લીધી. આસપાસથી લોકો ભેગા થઈ જતા અને વાત પહોંચતા અધિકારીઓ પણ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સુપર સ્વચ્છ લીગમાં surat, gandhinagar, મોટા શહેરોમાં ahmedabadે બાજી મારી. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 એવોર્ડની 17 જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી. 10 લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરમાં gujaratના ahmedabadે બાજી મારી. 2015માં ahmedabadનો નંબર 15મો હતો, જ્યાંથી આ વર્ષે પ્રથમ નંબરે આવ્યું છે. દેશમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર ઇન્દોરનો અને બીજો નંબર suratનો આવ્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડમાં gujaratના 3 શહેરનો સમાવેશ થયો છે, જેમાં સુપર સ્વચ્છ લીગમાં surat અને gandhinagar તો મોટા શહેરોમાં ahmedabadનો સમાવેશ થયો છે. સ્વચ્છતામાં suratને બીજો નંબર મળતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ મેળવ્યો હતો.
બોગસ રિટર્નમાં ખોટી છૂટ લેનારામાં અમદાવાદના ત્રણ સહિત 18 નામ ખુલ્યા. આવકવેરા વિભાગે સમગ્ર દેશમાં મોટા પાયે સર્ચ અભિયાન ચલાવ્યું હતું, જેમાં IT રિટર્નમાં કપાત મુક્તિના ખોટા દાવા કરનાર વ્યક્તિ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. ટેક્સ રિટર્નમાં નકલી દાવાઓ કરીને વધારે રિફંડ મેળવવાનો પ્રયાસ કરનાર વ્યક્તિઓ અને તેમને મદદ કરનાર રાજકીય પાર્ટીઓ, પ્રોફેશનલ્સને ત્યાં દરોડા પાડવામાં આવ્યા, જેમાંથી મોટાભાગના લોકોને ત્યાંથી દરોડાની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. હળવદના દેવળિયા સ્ટેશને 30 એકરમાં નવું કાર્ગો ટર્મિનલ શરૂ. ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ ICC એ 16 જુલાઈ 2025ના રોજ અમદાવાદમાં ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સ્માર્ટ સપ્લાય ચેન કોન્ક્લેવ 2025, લોજિસ્ટિક્સના ભવિષ્યને અનલોક કરવાનું આયોજન વિષય પર એક કાર્યક્રમ યોજ્યો હતો. આ કોન્ક્લેવમાં ઉદ્યોગ જગતના અગ્રણીઓ, સરકારના નેતાઓ, નીતિ નિર્માતાઓ અને લોજિસ્ટિક્સ અને સપ્લાય ચેઇન લેન્ડસ્કેપ સાથે જોડાયેલ વિવિધ કંપનીઓને એક પ્લેટફોર્મ પર સાથે લાવવામાં આવ્યા હતા અને વૃદ્ધિની તકો શોધવા માટેનું એક અજોડ પ્લેટફોર્મ પ્રદાન કરવામાં આવ્યું હતું. એલજેઆઈએમસીમાં નવા વિદ્યાર્થીઓનું 3 દિવસીય orientation. LJ Institute of Media and કોમ્યુનિકેશનમાં 3 દિવસીય સ્ટુડન્ટ્સ ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો. પ્રથમ દિવસે બેચલર અને માસ્ટર ઓફ મીડિયા એન્ડ કોમ્યુનિકેશનના નવા વિદ્યાર્થીઓનું ફોર્મલ ઓરિએન્ટેશન યોજાયું. સંસ્થાના ડિરેક્ટર ડોક્ટર દિવ્યા સોનીએ વિદ્યાર્થીઓને સખત મહેનત અને સમર્પણનું મહત્વ સમજાવ્યું. તેમણે મીડિયા ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી. ફેકલ્ટીએ અભ્યાસક્રમ અને નિયમોની માહિતી આપી. પૂર્વ વિદ્યાર્થીઓએ બનાવેલી શોર્ટ ફિલ્મ, એડ અને ડોક્યુમેન્ટરીનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. કેપ્ટન સુમિત સભરવાલે ફ્યુઅલ સ્વિચ બંધ કરી દીધી હતી. 12 જૂને અમદાવાદમાં ક્રેશ થયેલા એર india વિમાનના બે પાયલટ વચ્ચે થયેલી વાતચીત અંગે એક નવો દાવો સામે આવ્યો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સ અનુસાર અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલ WSJ અહેવાલ આપ્યો છે કે વિમાનના કેપ્ટન સુમિત સભરવાલે એન્જિનને ઇંધણનો પુરવઠો બંધ કરી દીધો હતો. બોઈંગને બચાવવા અમેરિકા પાયલટને જવાબદાર ઠેરવી રહ્યું હોવાનું મનાય છે. અમેરિકન મીડિયા બોઈંગને સપોર્ટ કરે છે અને પાયલટનું કૃત્ય હોવાની થિયરી રજૂ કરી રહી હોવાની પણ ચર્ચા ચાલી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.